ना मच्छासरा गाणे प्राथमिक मिश्र शिक्षक्ते मज त्यांच्या क्लासरूम नो भाव। મછાસ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના ના કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ આઠ ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ગામમાંથી અવર જવર રસ્તો બે કિલોમીટર મેઇન રોડ પર કે વાહનોની અવર જવર રહે છે ત્યાંથી સ્કૂલે જવું પડે છે છે દુઃખદ વાત એ કે મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં બસો વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે જ્યાં બાલવાટિકાથી લઈ ધોરણ આઠ સુધીનો અભ્યાસ થઈ રહેલ પરંતુ મિશ્ર શાળામાં બાળકોના અભ્યાસ માટે ચાર જ ક્લાસરૂમ હોવાથી ક્લાસમાં અને એ પણ પ્રિન્સિપાલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ ત્રણ સુધી વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે જે રૂમમાં માં કોમ્પ્યુટર લેબ આવેલ છે તે રૂમમાં પણ જગ્યાનો અભાવ હોવાને કારણે આખો દિવસ બે થી ત્રણ વિદ્યાર્થીઓને અભ્યાસ અભ્યાસ કરવામાં આવે છે કરાવવા માટે પણ સરકાર માન્ય ચાર નિમણૂક છે ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના શિક્ષણ મેળવેલી બે થી ત્રણ વ્યક્તિ બાળકોનું ભણતર બગડે નહીં જેના કારણે વિના સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે સ્કૂલ ના વિદ્યાર્થીઓ કેવું છે કે એમાં એક જ રૂમ માં ત્રણ વર્ગના વિદ્યાર્થીઓ બેસતા હોવાથી ઘણી તકલીફો પડી છે જે તરફથી અમારી સરકાર શ્રી વિનંતી છે કે અમને ભણતર માટે નવા રૂમ બનાવી આપો તેમજ અમારી સ્કૂલમાં અમને અભ્યાસ કરવા માટે શિક્ષકો પણ ભરતી કરી આપો એમ વિદ્યાર્થીઓનું કહેવું છે મારું નામ જીશાન યાસીન પટેલ છે હું પ્રાથમિક શાળા પ્રાથમિક મિશ્ર શાળા મચાસા માં ભણું છું કેટલા માં ભણો છો મે છઠ્ઠા ધોરણમાં માં ભણું છું તમારે ભણવા માટે રૂમ કેટલા છે ચાર રૂમ અમારે ભણવા માટે ચાર રૂમ છે એક રૂમ માં કયો કયો વર્ક બેસે છે એક રૂમ માં બે વર્ક બેસે છે અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે અમારે ભણાવવા માટે શિક્ષકો 4 છે તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે સરકાર પાસે માંગણી કરી છે કે અમને નવી સ્કૂલ બનાવી આપો કે અમને શિક્ષા અમારા નવા શિક્ષકની ભરતી કરો

હું છતા ધોરણમાં ભણું છું અમારે ક્લાસમાં ઘણું અઘરું પડે છે મારું નામ અંજુમ નજીર પટેલ છે હું ધોરણ 7 ના છું મારી મારી શાળાનું નામ પ્રાથમિક શાળા અમારી અમે બે ત્રણ જોડે છે એટલે નથી સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને મારું નામ ઇબ્રાહીમ ઇસ્માઈલ પટેલ મછસરા ગામનો રહેવાસી છું હવે અહીંયા સ્કૂલમાં છોકરાઓને બેસવા માટે રૂમ નથી તો જે એ હકીકત સાચી છે અને ટીચરોનો અભાવ છે તો વહેલી તકે અમે તરફ પાસે અપેક્ષા રાખીએ છીએ વહેલી તકે સ્કૂલમાં ટીચરોનો ભરતી થાય સ્કૂલ માટે સરકારને જાણ કરી હતી બે પાંચ બે બે વર્ષથી જાણ કરેલી છે અને સ્કૂલના રૂમ બનાવવા માટે બે હજાર બાર થી અમે જાણ કરેલી છે માહિતી એવી મળી જવી છે કે અહીંયા તો જે વિના મૂલ્યે કે શિક્ષકો અભ્યાસ આપે છે તે માહિતી બી લે એ વાત સાચી છે ગામમાં આપણા સ્કૂલની એસએમસી તરફથી મીટિંગ કરી અને એક ઠરાવ પાસ કરેલો છે અને ગામના બે ત્રણ શિક્ષકો છે જે સ્કૂલને ફ્રીમાં સેવા આપે છે અને છોકરાઓનું ભવિષ્ય ના બગડે એના માટે સારું કામ કરે છે